દિલ્હીમાં બનતી દિલ્લી ચાટ રાજકોટના આંગણે મળી જાય તો લોકોને કેવો ટેસડો પડી જાય. જી હા, આવું શક્ય કરી બતાવ્યું છે રાજકોટના જ એક પિતા પુત્રએ. આપણે આજકાલના સ્વાદના સબડકામાં વાત કરવી છે ન્યૂ જાગનાથ વિસ્તારમાં આવેલા નારાયણ દિલ્લી ચાટ અને ફાસ્ટફૂડની. ખાસ કરીને અહીંની દિલ્લી ચાટ અને દહીં ચિપ્સ લોકોને દાઢે વળગી છે. રાત દિવસ અહીં લોકો ફાસ્ટફૂડ ખાવા માટે પડાપડી કરી રહ્યા છે. અહીં ફાસ્ટફૂડની સાથે ફરાળી વાનગીઓ પણ પીરસવામાં આવે છે. તેમાંય શ્રાવણ મહિનો, મહાશિવરાત્રી અને રામનવમી હોય એટલે અહીં સ્પેશિયલ ફરાળી વાનગીઓ બનાવવામાં આવે છે.
આ શરૂઆત ધંધાની શરૂઆત મારા પપ્પાએ કરી હતી. આજથી લગભગ પાંત્રીસ છત્રીસ વર્ષ થઈ ગયા છે. એ એક નાનકડી લારીથી શરૂઆત કરી હતી. એમાં અમુક આઈટમ જ રાખતા હતા. પહેલાં દિલ્લી ચાટ છે, દાબેલી ને પાણીપુરી એવું બધું રાખતા હતા. અને જેમ જેમ એને ગ્રાહકોનો રિસ્પોન્સ મળતો ગયો તેમ તેમ એને વસ્તુ વધારતા ગયા. અમુક પહેલાં ફરાળી ચિપ્સથી શરૂઆત કરી હતી અમે. અત્યારે ફરાળી ચિપ્સ, આમ ફરાળી આઈટમમાં ઘણી આઈટમો છે અત્યારે. ભેળ હે, દહીં ભેળ હે, દહીં ચેવડો છે, ફરાળી ભેળ હે અને દહીં ચિપ્સ ને એવું બધું છે. પછી અમુક અમુક આઈટમ હજી વધારતા ગયા. ફાસ્ટફૂડનું ચાલુ કર્યું, sandwich, hot dog, pizza, burger, પછી સમોસા ને બધું ચાલુ કર્યું ધીમે ધીમે. મુખ્ય આઈટમમાં સાહેબ એવું છે કે અત્યારે rajkot વાસીઓ માટે ને દિલ્લી ચાટ ને ચિપ્સ ને બધું નવું છે. એટલે અમે અમારી રીતે આમાં એક વસ્તુ બીજી વસ્તુ એ એ ચિપ્સમાં ને આ ચિપ્સમાં સાહેબ ઘણો ફેર.
ચિપ્સ તો ઘરે ખાવા મળતી હોય.
એ ચિપ્સ તમે ખાઓ ને આ ચિપ્સ ખાઓ, આ ક્રન્ચી ચિપ્સ આવે, ક્રન્ચી આવે ને આમાં અમુક મસાલા અમે એને ઘરે ઘરે બનાવેલા ને એ બધું એડ કરીને બનાવતા હોઈએ છીએ.
શું હોય? ક્રંચી.
આજની સ્થિતિમાં એવું હોય છે, મેં તો અત્યારે પહેલાં મારું એક્સિડન્ટ થયું પછી મેં આ ધંધો સંભાળ્યો છે. નકર તો હું પહેલાં જોબ માટે જ એપ્લાય કરતો હતો, પણ એના પછી આ એક્સિડન્ટ થયા પછી એને અહીંયા સંભાળવા માંડ્યો મારા પપ્પાનો ધંધો. એટલે પપ્પાને આવું નિવૃત્ત કરી દીધા. એટલે અત્યારે વિચાર એવો છે કે જેટલું બને એટલું એને મહેનત કરીને development કરતો જાઉં.
નારાયણ દિલ્લી ચાટ અને ફાસ્ટ ફૂડની શરૂઆત આજથી પાંત્રીસ વર્ષ પહેલા કરવામાં આવી હતી. શરૂઆતમાં નાની લારીથી શરૂઆત કરવામાં આવી ત્યારે ફરાળી ચિપ્સ બનાવવામાં આવતી હતી. ત્યારબાદ લોકોનો રિસ્પોન્સ વધતો ગયો તેમ તેમ ફાસ્ટ ફૂડનું ચાલુ કર્યું. પછી તો નારાયણ દિલ્લી ચાટ અને ફાસ્ટ ફૂડે પ્રગતિના શિખરો સર કર્યા અને આજે વિશાળ દુકાનમાં લોકો દિલ્લી ચાટની જ્યાફત ઉડાવે છે. અહીં ક્વોન્ટિટી કરતાં ક્વોલિટીને વધુ મહત્વ આપવામાં આવે છે. એક સમય એવો આવ્યો હતો કે ધંધો બંધ કરવાની નોબત આવી, પરંતુ હિંમતે મર્દા તો મદદે ખુદા એ કહેવત સાથે બંને પિતા પુત્રે ધીરજ રાખી અને સફળતા હાંસલ કરી.
ધીરજનું ફળ, ઓલી કહેવત છે, ધીરજનું ફળ હંમેશા એને મીઠું હોય છે. એ ખાલી કહેવત નથી પણ એ સાચી વાત છે. હંમેશા મારા પપ્પાએ જે પાંત્રીસ વર્ષથી મહેનત છે ને જે ધીરજ રાખ્યું છે એનો રિસ્પોન્સ આજે તમે આપ સૌ જોઈશો કે કેવું છે. એટલે હંમેશા ધીરજ રાખી રાખવાનું, ગમે તે વસ્તુ હોય, ધંધો નાનો હોય કે મોટો, આજ નહીં તો કાલ એ મોટું થવાનું જ છે ધીરજ રાખશો તો. અને ધીરજ એ સૌથી મોટું પાયો છે. આ કરતાં અત્યારે પરિસ્થિતિ સારી છે અને પહેલાં શરૂઆતમાં ને ગ્રાહકી નહીં જ જેવી હતી. એટલે મેં પપ્પાને કીધું, પપ્પા ધંધો બદલાવો છે. પપ્પાએ કીધું નહીં, ધંધામાં ધીમે ધીમે જેમ જેમ એને ખબર પડશે એમને એમ ગ્રાહકી હાલશે. પપ્પા એમ મને વાત કરી, એટલે ગ્રાહકોને ખબર પડતી ગઈ ને ક્વોલિટી અમે મેન્ટેન કરતા ગયા. અને જેમ જેમ એને ગ્રાહકો જે સમય આવ્યો જે સમય હાલતું ગયું, એટલે એ પ્રમાણે એને અત્યારે સમય બહુ સારો છે ને હાલતું જાય છે. ફરાળી આઈટમમાં સાહેબ એને જો અત્યારે ફરાળી ચિપ્સ છે, ફરાળી ભેળ છે, દહીં ચેવડો છે, દહીં ચેવડો ચિપ્સ છે, અને અમુક ફરાળના દિવસો હોય છે જે શિવરાત્રિ, રામનવમી અને શ્રાવણ મહિનો, તેમાં ફરાળી પેટીસ ચાલુ રાખી છે અને દહીં પેટીસ હોય ફરાળી અને ખીચડી હોય ફરાળી. અમુક અમુક જેમ ફરાળી જે બોલ્સ આવતો હોય, સાબુદાણાના બોલ્સ, એ બધું ચાલુ રાખી ફરાળમાં એમ.
અહીંયા જો કે મેં ઘણી બધી આઇટમ્સ ટ્રાય કરેલી છે, જેમાંની દિલ્લી ચાટ છે, પછી દહીં ચિપ્સ છે, ચિપ્સની ચાટ જે છે એ ચિપ્સ છે, રગડાપુરી છે, ઘણું બધું ફરાળી છે, નોન ફરાળી બંને અમે ટ્રાય કરેલું છે. અને અહીંનું ફૂડ અમે ઘણા યર્સથી અમે ખાઈએ છીએ, like five to six years તો થઈ જ ગયા છે. અને મેં ફર્સ્ટ ટાઈમ જ્યારે મેં ખાધી હતી ને દિલ્લી ચાટ અને દહીં ચિપ્સ, એ મારા ફાધરે મને ખવડાવી હતી આજથી પાંચ છ વર્ષ પહેલાં. અને અમારું આખું ફેમિલી ખાય છે, લાઈક કે અહીંયા હાલતા ચાલતા આવી તો અહીંયા ખાતા જાય. અત્યારે રિસેન્ટલી અમે અત્યારે પરફ્યુમ્સ લેવા આવ્યા હતા અને જોયું તો અમે ખાવા આવી ગયા છીએ.
નારાયણ દિલ્લી ચાટ અને ફાસ્ટ ફૂડની ખાસ વાનગીઓમાં સમોસા, દાબેલી, ઘૂઘરા, બ્રેડ કટકા, રગડાપૂરી, તીખા મોરા અને દહીંપુરી પણ એટલી જ ફેમસ છે જેટલી દિલ્લી ચાટ છે. એક જ જગ્યાએ ફાસ્ટ ફૂડની લિજ્જત માણવી હોય તો પહોંચી જજો અહીં. વિડીયોમાં એડ્રેસ આપ્યું જ છે. આજકાલના સ્વાદના સબડકામાં આવા જ અવનવા video જોવા અમારી આજકાલની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.